નમસ્કાર. ઘણા વખતથી એક વાત આપ સૌ સાથે શેર કરવી હતી. મારી નાનકડી બેન સાથે એકવાર વાત કરતા સમયે તેણે મને કહ્યું હતું કે દીદી, કોઈ પણ વ્યક્તિ હોય ને એને પહેલી વારમાં રિસ્પેક્ટ જસ્ટ એમ જ મળે છે અને સેકન્ડ ટાઈમમાં એને અર્ન કરવું પડે છે. એટલે એના મોઢે આવી વાત સાંભળીને મને થોડી નવાઈ પણ લાગી અને આનંદ પણ થયો કે મારાથી નાની મારી બેન આટલી સારી ફિલોસોફિકલ વાત કરે છે અને સમજે છે. અને એ વાત ખરેખર ખૂબ સાચી પણ છે કે પહેલી વાર કોઈ પણ વ્યક્તિ હોય ને એને રિસ્પેક્ટ જસ્ટ એમ જ મળે. એ આપણા આસપડોશમાં હોય, આપણા સગા સંબંધીમાં હોય, આપણા કામના સ્થળે હોય કે કોઈ પણ જગ્યાએ, પહેલી વાર રિસ્પેક્ટ જસ્ટ એમ આપીએ છીએ આપણે કે મળે છે આપણને બી. પણ સેકન્ડ ટાઈમમાં એ વ્યક્તિએ રિસ્પેક્ટ અર્ન કરવું પડે છે. એને જાળવવા માટે એને પ્રયત્ન કરવા પડે છે, કાં તો એના વાણી વર્તન થકી જ્યારે એ એ માન ગુમાવે છે તો એણે એ માન મેળવવા માટે ફરી મહેનત કરવી પડે છે. પછી એ જસ્ટ એમ નથી મળતું. એટલે માણસને મળતું માન એના વાણી, વર્તન, વ્યવહાર અને વિચાર એને આધારે એને મળે છે. પહેલી વારમાં એમને એમ મળે છે અને બીજી વારમાં આ ચાર વસ્તુઓના કારણે મળે છે. ખૂબ સારી વાત છે અને સાચી વાત છે. ક્યારેક આપણે કોકને માન આપીએ છીએ તો પણ આ વસ્તુ એમાં લાગુ પડે છે કે પહેલી વાર આપણે સંબંધોમાં કે કોઈ પણ પહેલી મુલાકાતમાં આપણે માન આપીએ છીએ, પણ સેકન્ડ ટાઈમમાં એ વ્યક્તિનું વર્તન, એની વાણી, એના વિચાર અને એનો વ્યવહાર નક્કી કરશે કે આપણે એને માન આપવું છે કે નથી આપવું, તો અને આપવું છે તો કેટલું આપવું છે. સેમ વસ્તુ આપણને પણ લાગુ પડે છે કે આપણને કોઈક વ્યક્તિ જ્યારે માન આપી રહ્યું છે ને તો એ માન જાળવવાની જવાબદારી આપણી પણ છે. જો આપણે આપણું વાણી, વર્તન, આપણે આપણા વ્યવહારથી, આપણા વિચારથી એ માન નહીં જાળવીએ તો સેકન્ડ ટાઈમમાં આપણે પણ મહેનત કરવી પડશે રિસ્પેક્ટ મેળવવા માટે. અને બીજો મારો પોઈન્ટ છે આજનો કે એક બાજુ જ્યાં આપણે આપણા વ્યવહાર, વાણી, વર્તનનું ખૂબ મહત્ત્વ છે માન મેળવવા માટે, અને જ્યારે આપણે માન આપીએ છીએ ત્યારે સામેવાળાના વાણી, વર્તન, વ્યવહારનું ખૂબ મહત્ત્વ છે. તો સેકન્ડ થિંગ એ પણ છે કે જ્યારે આપણે કોઈ પણ બાબતે, કોઈ પણ સંબંધમાં હોય, કાર્યક્ષેત્રમાં હોય, તમે 100 એફર્ટ કરશો, 100 સારા કામ કરશો, પણ જો એક નાનકડી ભૂલ થઈ ગઈ કે એક તમારી કોઈ ખામી રહી ગઈ, કાં તો એવી વાત કે જેમાં તમને તમારી ખામી નથી દેખાતી, તમને તમારી ભૂલ નથી દેખાતી, પણ સામેવાળાને જો એમાં ખામી દેખાય કે એને તમારી ભૂલ દેખાય તો તરત જ આખું ચિત્ર બદલાઈ જાય છે. એટલે કે એ વ્યક્તિની તમને જોવાની દ્રષ્ટિમાં ફેર આવી જાય છે. એટલે કહેવાય છે ને કે 100 સારા કામ કરી લો, પણ જો એક ભૂલ થઈ એટલે તમારા બધા જ સારા કામ પર ચોકડી વાગી જાય છે.
અને આ જીવનમાં કંઈક આવું જ છે. આજે આ વાત અહીં શેર કરવાનું મુખ્ય કારણ એ જ છે કે જ્યારે આપણી સાથે આવું કંઈક વર્તન થાય છે, આપણે આપણા પરિવારમાં છે, આપણા કાર્યક્ષેત્રમાં છે, આપણા પડોશમાં છે, કે જ્યારે આપણે બહુ જ કોકના માટે કંઈક સારું કર્યું હોય અને જ્યારે આપણને વળતરમાં કંઈક નેગેટિવ, શું કહેવાય કે નેગેટિવ થોટ્સ મળે છે, કંઈક વિચાર આપણી પ્રત્યેના એવા આપણને જાણવા મળે, તો મોટાભાગે આપણે દુઃખી થઈ જઈએ છીએ. અને ઘણા તો જ્યારે ઘર પરિવારમાં આવું થાય તો એ કંકાસ પણ વધતો હોય છે, તો અમુક વ્યક્તિ ડિપ્રેસ બી થઈ જાય છે. ઘણા એવા મારી આસપાસમાં મારા ધ્યાને આવ્યા છે કે જેમને કાર્યક્ષેત્રમાં કે પરિવારમાં આવો કંઈ પણ પ્રોબ્લેમ થાય એટલે એ ડિપ્રેસ થઈ જાય છે કે યાર, મેં આટલી બધી મહેનત કરી, આટલું બધું બધા માટે સારું કર્યું ને હવે અમારી એક ભૂલ થઈ ગઈ, અથવા તો મેં ભૂલ કરી નથી છતાં પણ મારા માટે આવો બ્લેમ કરવામાં આવે છે. તો આવી પરિસ્થિતિને લઈને જ આજે આ વાત શેર કરી રહી છું કે જ્યારે પણ આવું થાય ને તો બે વસ્તુ રાખવી. કાં તો હિંમત કરી અને એ વ્યક્તિને કહી દો કે તમને આ લાગે છે કે મારી ભૂલ છે, પણ મને નથી લાગતી. તમારી જોવાની દ્રષ્ટિ અલગ હોઈ શકે, મારી અલગ હોઈ શકે. હા, તમે આટલા અનુભવી છો, તમે કહો છો તો હું એકવાર એની પર ચોક્કસ વિચાર કરીશ. કરીને સામેવાળી વ્યક્તિને જણાવો કે તમને તમારી કોઈ ભૂલ દેખાતી નથી અને હશે તો તમે એને સુધારવા તત્પર છો, અને ખરેખર રહેવું પણ જોઈએ. જો ખરેખર આપણી ભૂલ હોય તો આપણે એને સુધારવા તત્પર પણ રહેવું જોઈએ. અને સેકન્ડ થિંગ છે કે કાં તો એ વસ્તુ સ્વીકારી લો. જો તમારામાં કહેવાની હિંમત નથી, એટલી નૈતિકતા નથી, તો એ વસ્તુ સ્વીકારી લો કે હા, આ દુનિયામાં આવું જ રહેવાનું છે. તમે 99 સારા કામ કરશો, પણ જો એક ખોટું કામ કર્યું એટલે તમારા 99 સારા કામ ભૂલાઈ જવાના છે. કાં તો સ્વીકારી લો, કાં તો કહેવાની હિંમત રાખો. બાકી ડિપ્રેસ થઈને, વિચાર્યા કરીને ઉદાસ રહેવાથી કંઈ જ વળવાનું નથી. એટલે આજનો આ વિડીયોનો ખાસ ઉદ્દેશ એ જ હતો કે ફર્સ્ટ ટાઈમમાં રિસ્પેક્ટ અર્ન નથી કરવું પડતું, એ જસ્ટ એમ જ મળે છે. સેકન્ડ ટાઈમમાં અર્ન કરવું પડે છે અને આપણને મળતું રિસ્પેક્ટ પણ જાળવવાની જવાબદારી આપણી છે. અને સેકન્ડ થિંગ કે જ્યારે કોઈ આપણા 100 કરેલા સારા કામ ભૂલી જાય છે અને એક આપણી ભૂલ કે કદાચ આપણને નથી પણ લાગતી કે ભૂલ, એના માટે થઈને આપણને બ્લેમ કરે છે, તો કાં તો એને કહેવાની હિંમત રાખો, કાં તો પછી સ્વીકારી લો કે આ દુનિયામાં આવું જ રહેવાનું, કારણ કે આપણે સમાજમાં જ રહેવાનું છે, આપણે સમાજથી અલગ નથી. ઘણા એવું કહેતા હોય છે કે મારે સમાજની કંઈ જરૂર નથી. આ આખો અલગ ટોપિક છે, એના પર ફરી કોઈ વાર આપણે વાત કરીશું. પણ આપણે સામાજિક પ્રાણી છીએ ને, આપણે સમાજમાં જ રહેવાનું છે. એટલે કાં તો કહેવાની હિંમત રાખો, કાં તો સ્વીકારી લો કે આ આમ જ રહેવાનું છે, આમાં કોઈ બદલાવ થવાનો નથી. મારે મારી જાતને એટલી મજબૂત બનાવવાની છે કે કોઈના કહેવાથી મને કંઈ ફરક પડે નહીં. Thank you.